Murder at Riverfront, લેખક Jatin Patel. પ્રકરણ 1. અમદાવાદ કહો, અહેમદાબાદ કહો કે પછી કહો કર્ણાવતી, ગુજરાતની શાન છે, જાન છે, એનાથી જ છે રાજ્યની પ્રગતિ. સાબરમતી નદીને કિનારે વસેલું શહેર અમદાવાદ. સાચી રીતે કહો તો ભલે ગુજરાતનું પાટનગર નથી, પણ એની મહત્તા પાટનગર ગાંધીનગરથી પણ ઘણી વધુ છે. પુરાતત્વીય પુરાવા સૂચવે છે કે અમદાવાદ આસપાસનો વિસ્તાર 11મી સદીથી વસવાટ ધરાવે છે અને તે આશાપલ્લી અથવા તો આશાવલ નામથી ઓળખાતો હતો. એ વખતે અણહિલવાડના સોલંકી રાજા કરણદેવે આશાવલના રાજા ભીલ સામે કરેલું યુદ્ધ જીત્યું અને કર્ણાવતી નામક શહેરની સ્થાપના કરી, જે અત્યારે સાબરમતી નદી પાસેનો મણિનગર વિસ્તાર તરીકે ઓળખાય છે. સોલંકી વંશનું રાજ 13મી સદી સુધી ચાલ્યું. ત્યારબાદ ગુજરાતનું સંચાલન ધોળકાના વાઘેલા કુળના હાથમાં આવ્યું. સન 1411માં મુસલમાનોના ભારત પરના આક્રમણ દરમિયાન કર્ણાવતી પર દિલ્હીના સુલતાને વિજય મેળવ્યો અને ગુજરાતમાં મુઝફ્ફર રીદ વંશની સ્થાપના કરી. ગુજરાત સલ્તનત બની અને સુલતાન અહમદ શાહે તેના પાટનગર તરીકે કર્ણાવતી પાસેની જગા પસંદ કરી. તેનું નામ પોતાના નામ પરથી અહમદાબાદ રાખ્યો. સમય જતા તે અપભ્રંશ થઈને અમદાવાદ તરીકે ઓળખાવા લાગ્યું. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન અમદાવાદ એક મુખ્ય નગર બની ગયું. અહીં તેમણે કોર્ટ, નગરપાલિકા વગેરે સ્થાપ્યા. કાપડની મિલોને કારણે અમદાવાદ પૂર્વનું માન્ચેસ્ટર પણ કહેવાતું હતું. મે 1960થી નવા બનેલા ગુજરાત રાજ્યનું પાટનગર બન્યું. ગાંધીનગર નવું પાટનગર બનવા છતાં અમદાવાદની મહત્તા એવી જ રહી છે. સામાન્ય રીતે આજકાલ ગાંધીનગરને ગુજરાતનું રાજકીય પાટનગર અને અમદાવાદને વાણિજ્યિક પાટનગર કહેવામાં આવે છે. ઐતિહાસિક અમદાવાદ આજે ધીકતું વ્યાપારી કેન્દ્ર છે. અમદાવાદ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. જૂનું શહેર મુંબઈ દિલ્હી રેલવે લાઇન અને સાબરમતી નદીની વચ્ચે વસેલ છે. રેલવે લાઇનની પૂર્વે ઔદ્યોગિક વિકાસ થયો છે, જ્યારે નવું શહેર જે નદીની પશ્ચિમ દિશામાં વિકસેલ છે. જૂનું શહેર ગીચ છે, જ્યારે નવું શહેર ઘણું વ્યવસ્થિત અને પહોળા રસ્તાવાળું છે. આ તો થઈ અમદાવાદની વાત. હવે નવલકથાનો આરંભ કરીએ.
અમદાવાદનું જમાલપુર શાક માર્કેટ એ આખા અમદાવાદને તાજા શાકભાજી અને ફળ પૂરા પાડે છે એમ કહેવું ખોટું નથી. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી લોકો શાકભાજી, ફળ, ફૂલ વગેરે ખરીદવા અહીં આવતા હોય છે. અત્યારે સવારના 7:30 થઈ ગયા હતા અને લોકોની ભીડથી જમાલપુર શાક માર્કેટ ધમધમી રહ્યું હતું. આદુ 50 રૂપિયે 500 ગ્રામ, તાજા સંતરા 60 રૂપિયા કિલો, 10 રૂપિયામાં 2 મેથીની જોડી, 20 રૂપિયામાં 2.5 કિલો કોબીજ. નાના વેપારીઓ મોટે મોટેથી બૂમો પાડી ગ્રાહકોને આકર્ષવાની કોશિશ કરી રહ્યા હતા. અમુક લારીવાળા તો પોતે બૂમો પાડવાને બદલે મોબાઈલમાં રેકોર્ડ કરી લારી પર મૂકેલા નાના સ્પીકરથી એને કનેક્ટ કરીને પોતાની શક્તિ બચાવી રહ્યા હતા. સાહેબ, લો આ તમારા 100 રૂપિયા. એટલામાં અમુક લોકોનું એક ટોળું એક લારી જોડે આવીને ઊભું રહ્યું. એટલે લારીવાળા વ્યક્તિએ 100 રૂપિયાની નોટ એ ટોળાની આગેવાની કરી રહેલા વ્યક્તિના હાથમાં મૂકતા કહ્યું. એ વ્યક્તિની ઉંમર આશરે 35 વર્ષ હતી. એનું નામ હતું દાદા રામપુરી. આમ તો સાચું નામ ચેતન મકવાણા, પણ એક ઝઘડામાં સામેવાળી વ્યક્તિને રામપુરી છરી ઘુસાડી દીધી હોવાથી એને બધા દાદા રામપુરી કહેતા. એ પોતાની જાતને આ એરિયાનો ગુંડો સમજતો અને ગરીબ લારીવાળા જોડે રોજ હપ્તા ઉઘરાવતો.
Sample complete. Ready to continue?